અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં શહેરની આગની 4 ઘટના બની છે. વટવા જીઆઈડીસી ફેઝ 4માં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીયલમાં આગ સૌથી ભીષણ હતી. હલાદનગરમાં આવેલા વિનસ એટલાન્ટિસ પાર્કિંગમાં આગ લાગતા 8 ટુ વ્હીલર બળી ગયા હતા. એસજી હાઈવે પરના અંદાજ પાર્ટી પ્લોટમાં ડેકોરેશનના સામાનમાં આગ, કાલુપુર ફૂડ માર્કેટમાં 4 દુકાનમાં આગ લાગી હતી. અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની છે. જીઆઈડીસી ફેઝમાં 4માં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીયલ નામની ફેક્ટરીમાં આગ લાગી છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડને 10થી વધુ ગાડીઓ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. સોલવન્ટ અને ઇથેનોલના કેમિકલ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ફેક્ટરીની આજુબાજુ આવેલી 3થી 4 ફેક્ટરી તેમજ વાહનો પણ આગની ઝપેટમાં આવી ગયા છે. હાલ આ ઘટનામાં 2 લોકો ઈજા થતાં સારવાર અર્થે મણિનગરની એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફેક્ટરીના કેમિકલ હોવાને કારણે આગ વધુ ફેલાઈ રહી છે, જેને કારણે ફાયર બ્રિગેડને કાબુ મેળવવાના વધારે મહેનત કરવી પડી રહી છે. ફાયર બ્રિગેડની અત્યારે કુલ 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળે છે અને આગને ચારે તરફથી કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આગના ધુમાડા જીઆઈડીસી રોડ ઉપર દૂર દૂર સુધી દેખાવા લાગ્યા હતા.
वटवा जीआईडीसी के पास फायर फाइटिंग सिस्टम तो ऐसे होना चाहिए, क्योंकि केमिकल फैक्ट्रीज हैं, केमिकल प्रोसेस करते हैं, ऑयल प्रोसेस करते हैं, तो इनके पास फायर फाइटिंग सिस्टम्स और अरेंजमेंट होने चाहिए। फायर फाइटिंग होने के बाद एक वटवा जीआईडीसी एसोसिएशन मीटिंग करेंगे और पूरा वटवा जीआईडीसी क्या फायर फाइटिंग अरेंजमेंट्स हैं, वो एक बार रिव्यू करेंगे।
આજનો દિવસ ભારે હોય તેમ 24 કલાકમાં જ અમદાવાદમાં આગની 4 ઘટના સામે આવી છે. મોડી રાતથી એસજી હાઈવે પર અંદાજે પાર્ટી પ્લોટમાં આગ લાગી હતી, જેમાં ડેકોરેશન સહિતનું સામાન બળીને ખાખ થઈ ગયો હતો. અન્યમાં રાત્રે 11:15 વાગ્યાની આસપાસ કાલુપુર વિસ્તારમાં ફ્રૂટ્સ માર્કેટમાં આગ લાગતા 4 દુકાનો બળીને રાખ થઈ ગઈ હતી. આ ઉપરાંત પ્રહલાદનગરમાં એક બિલ્ડિંગના પાર્કિંગમાં આગ ભભૂકી ઉઠી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.